જય શ્રી ગણેશાય નમઃ. કેમ છો મિત્રો? તમારું સ્વાગત છે મારા ચેનલ ભક્તિ કીર્તન બીના સાથેમાં. હું છું બીના અને આજે હું તમારા સાથે શેર કરીશ બુધ પ્રદોષની વ્રત કથા. વ્રતની વિધિ જાણીશું, વ્રતનું મહત્ત્વ જાણીશું, આ વ્રત રાખવાથી શું શું ફળ મળે છે અને શ્રાવણ માસમાં આવતું આ બુધ પ્રદોષનું વ્રતની મહિમા તમને હું કહીશ ફ્રેન્ડ્સ. તો વિડીયોમાં બન્યા રહેજો. વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો જો આપ ચેનલ પર નવા આવ્યા છો તો. ચાલો ફ્રેન્ડ્સ, આપણે બુધ પ્રદોષના વ્રતની કથા જોઈએ. તો સૌ પ્રથમ આપણે તેની વિધિ જોઈશું. તો પ્રદોષ વ્રતની વિધિ દર મહિનાના શુક્લ અને કૃષ્ણ પક્ષની ત્રયોદશી તિથિએ આ વ્રત કરાય છે. દિવસે ઉપવાસ રાખી સાંજ સમયે સ્નાન કરીને ભગવાન શિવ પાર્વતીનું પૂજન કરવું. બેલપત્ર, ધતુરા, દૂધ, દહીં, મધ, ઘી અને ગંગાજળથી અભિષેક કરો. ઓમ નમઃ શિવાય મંત્ર જાપ કરવો. સાંજે પ્રદોષની વ્રત કથા સાંભળવી. હવે વ્રતનું મહત્ત્વ આપણે જાણી લઈશું. તો પ્રદોષ વ્રત કરવાથી દરિદ્રતા, રાગ, દુઃખ અને પાપનો નાશ થાય છે. ભક્તને ધન, સંતાન, આયુષ્ય અને મોક્ષ મળે છે. શિવજીની કૃપાથી જીવનમાં સુખ, શાંતિ, સમૃદ્ધિ અને મનની શાંતિ મળે છે. આ વ્રત કરનારને સંતાન સુખ, ધન, લક્ષ્મી અને કુટુંબમાં શાંતિ મળે છે. વેપારમાં નફો થાય છે અને આર્થિક તંગી દૂર થાય છે. બુધ ગ્રહની કૃપા મળવાથી બુદ્ધિ, વાણી અને આરોગ્ય સારું રહે છે. તો ફ્રેન્ડ્સ, હવે આપણે પ્રદોષ વ્રતની કથા કરીશું. તો ફ્રેન્ડ્સ, એક વખત માતા પાર્વતીએ ભગવાન શિવને પૂછ્યું, હે મહાદેવ, પ્રદોષ વ્રતનું મહત્ત્વ શું છે? જે મનુષ્ય આ વ્રત કરે છે તેને શું ફળ મળે છે? તો ત્યારે મહાદેવજી ભગવાન શિવ કહેવા લાગ્યા, હે પાર્વતી, પ્રદોષ વ્રત સર્વ પાપનો નાશ કરનાર છે, દુઃખ દરિદ્ર દૂર કરનાર અને કલ્યાણકારક છે. જે મનુષ્ય પ્રદોષકાળમાં મારું ભજન કરે છે તેને જન્મ મરણના બંધનમાંથી મુક્તિ મળે છે. અને આ પ્રદોષ વ્રત જ્યારે કળિયુગ આવશે ત્યારે તેનો વધારે મહિમા હશે. જ્યારે કોઈ વ્રત કામ નહીં આવે ત્યારે કળિયુગમાં પ્રદોષ વ્રતનું વધારે મહિમા હશે. એકવાર એક રાજા હતો, તેનું નામ ચંદ્રસેના. તે અત્યંત ભક્તિપૂર્વક મારું સ્મરણ કરતો હતો. તેના રાજ્યમાં એક ગરીબ ગોપાલક ગાય ચરાવતો છોકરો હતો. તે રોજ રાજાને જોઈને શિવની ભક્તિ કરવા લાગ્યો. એક દિવસ તેણે પ્રદોષ વ્રત કરી મારું નામ સ્મરણ કર્યું અને ભક્તિભાવથી મારું વ્રત કર્યું. તેની આ ભાવનાથી પ્રસન્ન થઈ મેં તેના તમામ પાપ નાશ કરી દીધા અને તેને ધન, સુખ અને મોક્ષ મળે છે. જે રીતે ગોપાલક પ્રદોષ વ્રતથી કલ્યાણ પામ્યો. તેથી તેવી જ રીતે જે મનુષ્ય ભાવપૂર્વક, શ્રદ્ધાપૂર્વક, તન મન ધનથી આ વ્રત કરે છે તેને પણ આ સૌભાગ્ય અને સંતાન સુખ, ધન સંપત્તિ અને અંતે મોક્ષ મળે છે. તો ફ્રેન્ડ્સ, આ રીતના આ વ્રતની કથા છે બુધ પ્રદોષની. તો તમે આ વ્રત સુખ શાંતિ માટે કરી શકો છો અને વ્રત કેવી રીતના કરવું એ આગળ મેં તમને વિડીયોમાં જણાવ્યું છે. તો I hope કે ફ્રેન્ડ્સ, આજનો વીડિયો તમને પસંદ આવ્યો હશે. જો જરાય પણ પસંદ આવ્યો હોય તો પ્લીઝ વિડીયોને એક લાઇક કરી દેજો અને કમેન્ટમાં જય મહાદેવજી લખવાનું બિલકુલ ના ભૂલતા. મહાદેવજી તમારા બધા સગળા કામ પૂર્ણ કરે એવી પ્રભુ પાસે પ્રાર્થના. તો ફ્રેન્ડ્સ, ફરી મળીશું નવા વીડિયો સાથે, એક નવી કથા સાથે. ત્યાં સુધી રજા લઈશું. ત્યાં સુધી આવજો બધા. જય Shri Krishna. Thank you for watching this video.